सूरज भाई की पोल खोलते हुए।
એ કરમ કે કચરા હોય.
ए भंगार वाला, आय रुक जा।
यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे पम पम पम।
ક્યાં એમની આ જો તો ઉપર એ ઉપર લાઈટ કર. તો ગાઈસ, અમે લોકો કપડાં લેવા જઈએ છીએ. હવે મોડું થઈ ગયું, કપડાં લેવા જવા મોડું. હું કીધું આ ખોલ દરવાજો, ખોલ, આ ખોલ ખોલ.
આમ ગાં કરવાનું આવું તો હું કઈ ઉડે છે તો.
હું ઉડે?
મધમાખી તાર નાકમાં કરી દા.
ક્યાં દેખા? મને નથી દેખા. દેખાય મિત્રો, તમને નથી દેખાતી.
ન્યા દેખાય બુજી.
ક્યાં છે? ઓય, વીણ છે કોણ આ ચીપટા?
તું.
હું કઈ નહીં વીણું, વીણ તું.
તો કાંઈ નહીં.
હાલ હું ચીપટા કાઢવા લાગુ.
નહીં, વીણવાના છે, વીણવાના.
હું નહીં વીણું ચીપટા.
આ જો નીચે પડી ગયા. કેટલા નીચે પાડ્યા તે?
મેં ન પાડા, તે પાડા છે.
બે નથી.
7:30 बजे है भाई का लेक्चर और भाई अभी ले रहे हैं कपड़े। देखो अभी काला काला दिख रहा है कि वो बचपन से ही काला है।
લે હાલો. આહા.
उठा ले रे बाबा, वाह मेरी रानी वाह।
હાલો. એમને ઓલા નથી આવતા, ઓલા વેસવાળા, શું કહેવાય એને?
आलू ले लो।
એમ બટેકા એમનો વેસો.
તો
બરન ભૂલાઈ ગયું મને.
એ ભટકાય છે પણ.
હું હવે ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. હાલો નીચે.
હું ઇલાયચી રૂપ ભાઈ, બંધ તો કરવા દે દરવાજો.
હાલો ભાઈ.
એ ભંગાર વાલા, આય રૂક જા. ભાઈ કપડા લેવા આવ્યા હતા ધાબે, મોડું થઈ ગયું હતું ને એટલે અંધારું થઈ ગયું હતું, મોડા ઉકવા હતા કપડા. ને ભાઈ છે એ રફુ ચક્કર થઈ ગયા. મને મેગી એ લાઈટ બંધ કરી
હું પાંચ ગણું નહીં પેલા.
તો ઉપરની લાઈટ છે એ બંધ કરવાની ભૂલે ગયા. ઉતાર જવાનું જાઉં હું અહીંથી બહારથી જ જોઉં. એમ શરૂ છે કે બંધ છે? નહીં, બંધ બંધ જ છે, શરૂ નથી. બંધ જ છે લાઈટ, શરૂ નથી.
સરસ લે.
તમે જોઈ લીધું છે. હવે ભાઈ, એ ભાઈ, ये देखो ભાઈ, કુચુર પુચુર કુચુર પુચુર ઢૂંઢ રહી है.
આ ગાજર ખવડાવું.
શું છે બતાઈશ?
હા, અહીંયા છે, જો તો.
ઊભો રહે, ખાવું છે મારે.
આલે સીપડી ખાવી.
સારું હોવું જોઈએ ને કંઈક.
હા, હારું
हमारा भाई यहाँ पे गाजर काटता हुआ। મિત્રો, તમારે પણ જો રસોઈમાં શાકભાજી કાપવું હોય તો મારા ભાઈને ઓર્ડર આપજો.
આ શું આવે, પ્રસંગ નિમિત્તે ઓર્ડર લેવામાં આવશે.
પ્રસંગ નિમિત્તે ઓર્ડર લેવામાં આવશે.
તો ભણવામાં તો કઈ રસ લાગતો નથી અમારા ભાઈને.
અતોડો નથી, 1 ટકાનો નથી. નથી ને નીટમાં કેટલા આવે એ ખબર નહીં, પણ 1 ટકાનો નથી.
હા, 400 500.
ખાલી 700 500 જ આવશે લે.
બાજુવાળાને.
એમાં બાજુવાળા લેવા જવાના અડધા તે મેળ આવે.
આ મોડું થાય.
તારે કેટલા માર્ક?
એટલે મોડા જ હોય, બધા ખાવાના હોય.
આ સીબડી સીબડું ખાવ બહુ મસ્ત. તારે છે ને ગાજર ને સીબડું ને ખાવાનું. આ સીબડું ખાય ને કહું છું.
આ उससे ना बुद्धि आती है, बुद्धि
કરવું નથી ને?
નહીં બાપા,
बुद्धि आती है उससे भाई, बुद्धि।
જીરું મીઠું ચટણી નખાય આમાં છે ને તારે. અત્યારે કોબી બહુ
મારા કપડા ક્યાં છે?
ઉપર કોબી બહુ સારી આવે છે.
અય લાઈટ કરતા હું
લાડ પડે બીજ હોય આવી ને લાડ ખાવાય છે બીજ પડી.
એક મિનિટ મિત્રો, આપણે હે
આ શરીરે સારું, તને ભૂખ લાગે તમને. આમ ફાઈબર હોય બહુ, તને ભણતો ફાઈબર
હું હોય
મને દે, આ એક ચીર કર દે, આ કરી દે ને, તારા હાથમાં ચાકુ છે.
પ્લાસ્ટિક પ્લાસ્ટિક હોય આમાં
દેખો હમારા કામ વાલા.
ફાઈબર.
શું કહેવાય? ચીબડું ચીબડું.
અત્યારે શિયાળાની કોબી બહુ મસ્ત ગળી લાગે, ખાવી ન હોય તો મન થાય.
એ ક્યાં જા?
ફ્રીજમાં અંદર બેહવા.
ગાઈ જા, ફ્રીજમાં બેહવા જાય.
ને આમાં અખરોટ પડ્યું ઈ ખવાય, બસ બદામ પડી ઈ ખવાય. ચોકલેટ ન કરી ન ખાય, બંધ કર ફ્રીજ ને, ફ્રીજ બંધ કર ને ટાઢું પાણી એટલું બધું પીમાં વ્રત આમાં નાક ને
હવે તું મારા બાટલામાં પાણી કામ પીધો? મિત્રો, આવું ન હોય. આપણા બાટલામાંથી કોઈ પાણી પીવે તો એના માટે માથે 503ની કલમ લાગુ પડે છે. તમે વ્રજભાઈ કઈ કહો?
હતું ટાઢું પાણી પીને ચોકલેટ ખામાં આવે ત્યાં ચોકલેટ કોક બે લેવી જ નથી મારે.
બદામ વાળી ચોકલેટ છે.
એમ નહીં, એકલો એકલો ચોકલેટ ખાવાનું.
ઓલું મળે ને હું કઈ મોઢું છે ચોકલેટ જેવું.
તું નહીં ખાતી?
દવા હજી ભી છે.
ऐसा थोड़ी ना होता है ले कहीं।
એને ક્યાં ખાવી છે? ક્યાં આજ મંગળવાર છે.
એકલા એકલા ખાય ચોકલેટ. મારી ચોકલેટ તે ખાધી છે. માથે મેં ખંજોળતા હુઆ. આ શું કરશો?
કઈ છે હવે.
કક છે એટલે શું છે એમ?
ખોટું લાગે મને.
હે
બહુ સારું કહેવાય.
મોં में से सुपारी निकल के बात कर रहे બાબા.
વ્રત દિયાબત્તી નથી કરી, તું માથું ઓળમાં.
આ કજો કન્યા લી
મેં કઈ નથી એનું જાને.
નો ગય.
એમાં એનો વાત નથી વ્રત જામી તું મારે
મારો
દે મને ધક્કો માર્યો તો. મિત્રો, આના લીધે આપણે લાડવો ખાધો છે. આવું કાંઈ કેવું તારે?
મજા આવી,
હું મજા આવી
બહુ મજા આવી, બહુ બહુ ખુશ છું.
તોય ઓલા જેવો ડાયલોગ મારતો, ઓલી છોકરી નથી વિડીયો આવતો.
મને થોડું આવડે.
વ્રત
મારે તો 91 આવ્યા.
લેકાણો આવ્યા હતા ને 10માં, મનો તો આવ્યા વળી.
માતા ભૂલાઈ ગયું.
દસમામાં બહુ વરના વર વીએ.
વરહો વરા વયા ગયા.
વર્ષો વર્ષો વી ગયા. તમારા વ્રજભાઈ રમતું કરતા હુઆ યહાં પે.
અમારે હોવાનું છે પછી.
તે હુવાનું તો તને કોણ કહે છે? બે એમ તું જ અહીં આવીને બેઠો તો.
નતું હવે. હવે ન હુવાય ભાઈ. દેશ મેં તારે છે ને હુવાનું જ નહીં હવે.
અને કઈ દીવા બધે બાકી છે.
હા, પણ નહીં હુવાનું અત્યારે. હું હોય ત્યારે મેળ વગરનું, કેમ કે પછી નીંદર ન આવે તો ફોન ઘુમેડા કરો નકરો. આવીને વાંચ્યું છે? હું વાંચ્યું? હાસુ બોલી જા. હા,
વ્રજભાઈ કી બેઇજ્જતી હોતી હુએ.
ઓલું હમણાં લેક્ચર આવવાનું છે મારે 7 મે 10
કઈ
મેડમ નો લેક્ચર આવવાનો,
ઓનલાઈન.
કયો લેક્ચર
સાહેબનું, સ્કૂલ વાળાનું.
સાહેબ નો.
કીધું એને? ઓનલાઈન બધાને ભણવાનું
ભણવું હોય ને જરૂર હોય ને મારે જ્યાં જરૂર હોય ને આજે બીજી વાર રિવિઝન કરવાનું.
છે. તારે જરૂર ન, તને બધું આવડતું જ હોય.
હા, એટલે તો પૂરા માર્ક નો આવે.
નહીં, એટલે તો સજા આવી કે એક મહિનો વધારે રોકાવાનું એને.
એ તો કરમની કઠણાઈ.
કરમની કઠણાઈ જ હોય ને, એટલે કઠણાઈ આવે.
व्रज भाई की पोल खुलते हुए.
એ કરમની કઠણાઈ હોય. એ ભાઈ, બંધ કરી દેતા થોડો.
नहीं, वो तो सबको दिखाएंगे हम.
કરમની કઠણાઈ ન હોય, કઠણાઈ તમારી કહેવાય. તમે વાંચો નહીં ને ઈ બધા વિશે તમને રોકાવાનું થાય. શરમ શરમ જેવું થોડુંક લાગવું જોઈએ તમને ભાઈ.
हाँ.
અમને સાહેબે કીધું બે શરમ બનો.
એમ કીધું.
બેશરમ બનો એ કે.
આજે પૂછ્યું કે બે શરમ બનવાનું કીધું તમે પછી.
ઓલું શું કહેવાય, બધા દિવસો થોડા હારા હોય, એકાદ દી મોડા હોય ને.
એકાદ દી નહીં, તારે બધે દી મોડા જ હોય કે દી
હવે હારા તો ન હોય,
તો એકાદ દી તો હારો હોય ને, પછી બધા મોડા હોય તો.
હારો હોય તારે.
હારો આવશે.
આવશે આવશે. પાંચમા મહિનાની 3 તારીખનો દિવસ સારો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે.
એમની આંબાલાલની ગોળ આગાહી કરવાની જ તારે. હોઈ ગયો.
यहाँ चलती को गाड़ी कहते हैं प्यारे पम पम पम।